Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
સ્પેશિયલ મસાલા સાથે ફક્ત દસ જ મિનિટમાં ખૂબ જ ઓછા તેલમાં હોળી સ્પેશિયલ ધાણી મમરાનો ચેવડો. તો આ chevdo તમે એકવાર મારી રીતે બનાવજો, જ્યાં સુધી chevdo પૂરો નહીં થાય ને ત્યાં સુધી એકદમ ટેસ્ટી અને મસાલેદાર રહેશે. સાથે બનાવવાની એવી ટ્રીક તમારી સાથે શેર કરીશ કે ઓછી મહેનતમાં અને ઓછા તેલમાં દસ જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો chevdo બનાવતા પહેલાં મારા દરેક સબસ્ક્રાઈબર્સ અને વ્યુઅર્સને હોળીની ખૂબ શુભકામનાઓ. અહીંયા આપણે chevdo બનાવવા માટે લીધી છે ચાર કપ જેટલી jowar dhani અને સાથે બે કપ જેટલા મમરા. તો જે jowar dhani હોય ને એને ફોડવા માટે રેતી અને નમકનો ઉપયોગ કરવામાં આવતો હોય, જેથી chevdo બનાવતા પહેલાં એને ખૂબ જ સારી રીતે તમારે ચાળી લેવાની છે. તો આ રીતે મોટા ચાયણામાં આપણે jowar dhani ઉમેરી એકદમ સારી રીતે એને ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ધાણી એકદમ સારી રીતે સાફ થઈ ગઈ છે. તો આને એક બાઉલમાં કાઢી લેશું. હવે આ જ ચારણામાં આપણે મમરાને પણ ચાળી લઈએ, જેથી મમરામાં પણ કંઈ કચરો હોય તો એ આસાનીથી અલગ થઈ જાય. તો આજે હું તો તમને chevdo બનાવવાની રીત બતાવી જ રહી છું, પણ ખાસ તમારા ઘરે તમે chevdo કેવી રીતે બનાવો છો અને હોળી પર કઈ કઈ વાનગીઓ બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા આપણે jowar dhani અને મમરાને સારી રીતે ચાળી લીધા. હવે આને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે, એટલે કે તેલ કે ઘી ઉમેર્યા વગર એને શેકવાના છે. તો કોઈ મોટી પોળી કડાઈમાં આપણે jowar dhani ઉમેરી ચલાવતા ચલાવતા કલર ના બદલાય અને jowar dhani એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો લગભગ આ પ્રોસેસને કરતાં ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. ત્રણ ચાર મિનિટમાં jowar dhani આ રીતે તમે ભૂકો કરો તો ઇઝીલી એકદમ સરસ ક્રશ થઈ જાય એવી શેકાઈ ગઈ છે. તો આને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અત્યારે એકદમ કડાઈ આપણી ગરમ છે, તો આ જ ગરમ કડાઈમાં મમરા પણ ઉમેરી દેશું અને એને પણ એકથી બે મિનિટ જેવા ડ્રાય રોસ્ટ કરી લેશું. તો આ રીતે ધાણી અને મમરાને તમે પહેલાં ડ્રાય રોસ્ટ કરી લો ને તો એમાં જે કંઈ મોઇશ્ચર હોય એ દૂર થઈ જાય અને તમારો chevdo લાંબા સમય સુધી ક્રિસ્પી રહે. તો તમે જોઈ શકો છો મમરાને પણ મેં એક બાઉલમાં કાઢી લીધા. તો હવે આપણે આ કડાઈમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. ફક્ત ત્રણ મોટી ચમચી જેટલા તેલમાં જ આપણે chevdo બનાવીને તૈયાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. ગેસને એકદમ ધીમો કરી દેવાનો, જેથી હળદર પાવડર જરા પણ બળે નહીં. પછી આપણે એમાં jowar dhani અને જે શેકેલા મમરા છે ને એને ઉમેરી દઈશું અને એને ખૂબ જ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આપણે આ સમયે આમાં મીઠું જરા પણ નહીં ઉમેરીએ, કેમ કે મમરા અને ધાણી બંનેમાં હલકું હલકું મીઠું હોય છે. તો જો આ સમયે તમે મીઠું ઉમેરશો ને તો તમારો chevdo ખારો થઈ જશે. તો તમારે જસ્ટ હળદર અને હિંગવાળા તેલ સાથે ધાણી મમરાને મિક્સ કરી દેવાના છે. સરસ મજાના મિક્સ થઈ અને ક્રિસ્પી થાય એટલે એને એક મોટા વાસણમાં કાઢી લેશું. હવે આપણે ચેવડા માટેનો મસાલો બનાવીએ, જેનાથી આપણા ધાણી મમરાનો ચેવડો સુપર ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે એક બાઉલમાં એક ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર, સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ચેવડાને ચટપટો ટેસ્ટ આપવા અડધી ચમચી જેટલો સંચળ પાવડર. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, મીઠું અને સંચળ પાવડર બંને ઉમેર્યું છે એટલે તમારે મીઠું થોડું બેલેન્સ કરવાનું. અને અડધી ચમચી જેટલો તજનો પાવડર ઉમેરીશું. તજના પાવડરથી આ ચેવડાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. સાથે અડધી ચમચી જેટલો વરિયાળીનો ભૂકો અને બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને મસાલાને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે એકદમ સરસ મસાલો મિક્સ કરવાનો છે. આ મસાલો તમે મમરાના chevdo બનાવતા હોય અથવા તો મકાઈ પૌવાનો chevdo બનાવતા હોય ને એમાં પણ વાપરી શકો છો. બહુ ટેસ્ટી એવો chevdo તૈયાર થાય છે. તો આ મસાલાનું મેઝરમેન્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલું છે. તો અહીંયા આપણો મસાલો તૈયાર છે. હવે આપણે ચેવડામાં ઉમેરવા માટે પાપડને શેકી લેશું. તો આજે આપણે ઓછા તેલમાં chevdo બનાવીએ છીએ, જેથી હું પાપડને શેકીને વાપરું છું. અડદના પાપડ લીધા છે, જેને આ રીતે શેકી લઈએ. તો તમે ચાહો તો પાપડને તળીને પણ ઉમેરી શકો છો. તો અત્યારે મેં નાની સાઇઝના ત્રણ નંગ જેટલા પાપડ લીધા છે. પાપડ તમે વધારે કે ઓછા લઈ શકો છો. પાપડ શેકાઈ જાય એટલે chevdo બનાવવા માટે આપણે કઢાઈમાં બાકીનું દોઢ ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું. તેલ આપણે હલકું ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય એટલે વન ફોર્થ કપ જેટલા શીંગના દાણા ઉમેરીશું અને ખૂબ જ સારી રીતે આપણે શિંગદાણાને ફ્રાય કરવાના છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો. તો દાણા ફૂટવાનો થોડો અવાજ આવે અને હલકો દાણાનો કલર બદલાય એટલે આમાં વન ફોર્થ કપ જેટલી દાળિયાની દાળ અને વન ફોર્થ કપ જેટલા કાજુ ઉમેરીશું. તો બધી વસ્તુ આપણે એકદમ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. દાણાને તળાતા વધારે સમય લાગે એટલે થોડા દાણા તળાઈ જાય પછી તમારે આમાં દાળિયાની દાળ અને કાજુ ઉમેરી દેવાના. બંને વસ્તુ સારી રીતે ક્રિસ્પી થઈ હલકો કલર બદલાઈને એટલે આપણે આમાં બે ટેબલ સ્પૂન જેટલું સૂકા કોપરાનું આ રીતે સ્લાઇસ ઉમેરીશું અને સાથે એકાદ ટેબલ સ્પૂન જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એને ખૂબ જ સારી રીતે તળી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે ખૂબ સરસ કલર બદલાય એવા મેં બધી સામગ્રીને તળી લીધી છે અને એ પણ ખૂબ જ ઓછા તેલમાં. તો હવે ગેસને બંધ કરી દઈશું.
હવે આપણે જે ધાણી મમરા મોટા વાસણમાં કાઢ્યા હતા એની ઉપર આપણે સૌથી પહેલાં જે મસાલો બનાવ્યો એ બધો આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તો બધી બાજુ સરસ આ રીતે છૂટો છૂટો મસાલાને સ્પ્રિંકલ કરવાનો અને આ જે મસાલો સ્પ્રિંકલ કર્યો ને એના ઉપર આપણે ગરમ ગરમ જે સામગ્રીઓ બધી તળીને રાખી છે ને એને ઉમેરી દેવાની છે. ત્યારબાદ આપણે આમાં એક કપ જેટલી બેસનની સેવ ઉમેરીશું. બેસન સેવ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ બહુ સારો એવો ચેવડામાં સ્વાદ આવશે. સાથે જે શેકેલો પાપડ છે એનો આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં તોડી અને ઉમેરી દેવાના છે. અને હવે એકદમ સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો આપણું ગરમ ગરમ મિશ્રણ હતું એમાં આપણે જે બધી સામગ્રીઓ ગરમ ગરમ તળેલી ઉમેરી હતી ને એના કારણે ખૂબ જ સરસ આપણા મસાલાનો કલર આવશે. અને તમે ચેવડાનો કલર જુઓ, એકદમ સરસ મસાલો ભળી અને મસ્ત મજાનો ચેવડાનો કલર આવી ગયો છે. તો હવે આ chevdo ઠંડો થાય એટલે એરટાઈટ કન્ટેનરમાં ભરી અને તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવો લાગે છે. એકવાર તમે ધાણી મમરાનો ચેવડો આ રીતે બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો ઘરે તૈયાર થઈ જશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.